चाचू एक मिनट बैठे बैठे जाओ ना चाचू।
एक मिनट बैठा क्या आप लोग?
इधर से आ जाते हैं।
हाँ खाली। शर्ट नहीं है कोई शर्ट?
हाँ, हाथ दिखाना, हाथ दिखाओ उसका।
ये तो
बस बस बस।
है।
पानी पड़ा ना।
ભાઈ ધંધા ઉપર જતો હતો તો એ લોકોએ ઘાતી લોકોએ ઘાત કર્યું, એમના જોડે પાછળથી વાર કર્યું અને લોહી લુહાણ કરી નાખ્યું. હું કંઈ કહી નહીં શકતી, એટલું લોહી લુહાણ કરી નાખ્યું. ગાડી બધી બ્લડમાં થઈ ગઈ, એમના ધંધાનું સામાન એમને આખું આગળ પાછળ બધી જગ્યાએ છે ને લોહી લુહાણ કરી નાખ્યું છે. મારા પપ્પાને વાગ્યું છે. અમને છે ને સરકારથી નિવેદન છે કે અમારી સહાય કરે. લોકો ગુંડાઓ છે, તલવાર લઈને ફરે, દારૂનો ધંધો કરે, તો આપણે જેવા શું કરીએ? અમે તો નાના નાના બાળકોવાળા, અમારે શું કરવાનું? ઘરથી બહાર ના નીકળાય. અમારે કરવાનું શું? અમારા ભાઈ ને બાપાને આવી તકલીફ સિવિલમાં ક્યાં મહિનાથી હેરાન થઈ રહ્યા છે. તો હવે એમને સરકારથી વિનંતી છે કે અમારી દયા અમારા ઉપર કરે અને અમને ન્યાય અપાય.
મેરા નામ સરોજ ભાવસાર હે. અમે અહીંયા રહીએ છીએ, પણ એ લોકો બહુ જ તોફાન કરે છે, દારૂની પેટી લઈને જ આવે છે, એટલે એને બધાને બહુ હેરાન કરે. મારા સસરાને તલવાર વાગી, મારા દિયરને વાગી, અહીંથી હાથ આટલું કપાઈ ગયો. સરકાર મોદી પાછળ વાગી, પીઠમાં વાગી, બધી જગ્યાએ વાગી, પણ એ લોકો કંઈ કરતા નહીં. સરકાર મોદી શું કરે? કશું નહીં કરતા. એ લોકો ઘરમાં રહીએ છીએ તો અમે સુરક્ષિત નહીં રહીએ.
એ લોકોનો આટલો બધો આતંક શા માટે છે?
અમે બીક લાગે, બહાર નીકળીએ ને તો મને બીક લાગે. છોકરીઓ જવાન થઈ ગઈ, તલવાર લઈને ફરે એટલે મને બીક લાગે. માર્કેટે નહીં જતા, છોકરીઓને લઈને નહીં જતા.
તમારા શા માટે ના આવ્યા?
કોઈ નહીં આવ્યું. એ મને ખબર, બીવાય છે બધા.
मारे 9 बजे हमारा छोकरा लिकड़ा और हमारा आदमी लिकड़ा और बस सामान लेकर गए, इडली कर डोसा कर इनको सामान लेकर बता चटनी सांभर सब फैला दियो और चालता के लारी पे खड़े के गाड़ी पे तलवार मारी, माथा में मारी, छाती में मारी, पीठ में मारी, हाथ काट दियो डोसा को और छोरा को हाथ काट दियो हमारा। हम कहाँ जावे, हम बड़े बूढ़े, हमको तो वही तो देवे कमा के, हम क्या करें, हम बताओ हम क्या कर सके, हमारा कोई सहारा भी तो नहीं है। मोदी सरकार हमारे लिए क्या कर रही है, कोई सहायता भी तो नहीं कर रही हमारे लिए। अगर भाई हमारे लिए सहायता कर रही है, हम कहाँ जाएंगे बोलो तुम।
મારું નામ શિવાની છે. મારા કાકાને, મારા દાદાને બંનેને ખુલ્લે આમ તલવાર લઈને બે ચાર ચાર પાંચ લોકોએ માર્યા છે, ખુલ્લા ઘા કર્યા છે. હાથ ઉપર, પીઠ ઉપર, હાથ ઉપર, કમર ઉપર, માથા ઉપર, બધી જગ્યાએ ખૂબ એમને ઘા કર્યા છે. આખા રસ્તા ઉપર માંસના લોચા પડ્યા છે અને જે સામાન લઈને ગયા હતા ઘરેથી આખું ફેલાયેલું પડ્યું છે. એમને ખૂબ બહુ વધારે, એ લોકો અત્યારે બહુ સિરિયસ છે ને એમને બહુ વધારે માર પડી છે અને ખૂબ જ એમને હું કઈ ન અહીંથી અહીં રહેવાનું અમારું દુષ્કર થઈ ગયું છે. અહીંયા રહીને અમે પોતાને સુરક્ષિત નહીં સમજતા. અમે રાત્રે તો છોડો, સવારે પણ બહાર નહીં નીકળી શકતા આ લોકોના ડરથી. આ લોકોનું ડર આટલું વધી ગયું છે. આખું શિવાનંદ અત્યારે ભયભીત છે એમનાથી કે એ લોકો શું કરશે. તલવારો ખુલ્લી ખુલ્લે આમ દારૂની પેટીઓ લઈને, મારી સામે દારૂની પેટીઓ, થેલીઓ બધું ભરી ભરીને લઈને ગયા. મેં વિડીયો પણ ઉતાર્યો છે એનો. ઇંગ્લિશની બોટલો દારૂની થેલીમાં ભરી ભરીને અમારી સામે લઈને ગયા. એમને કંઈ ડર જ નથી. એ લોકો ખુલ્લે આમ બધું કરે છે અહીંયા. પોલીસ કંઈ એમની ઉપર એક્શન જ નહીં લેતી. અમે ન્યાય માંગી છે, અમને ન્યાય મળી.
લાંચ રિશ્વત ચાલે છે.
અમે
જ્યારે તમે આ ઘટના જોઈ તો કઈ સ્થિતિમાં તમારા દાદાશ્રી અને કાકાશ્રીની સ્થિતિ હતી?
જ્યારે અમે ઘટના જોઈ ત્યારે અમને ખબર પડી કે મારા દાદા અને કાકા બંનેને ખૂબ જ વાગી છે. એમના બંનેના હાથ ઉપર બહુ વાગી છે અને એમના હાથના કાંડા ઉપર અહીંયાથી આખું કપાઈ ગયું છે, માંસ નીકળે છે. એમને ઓપરેશન કરવાનું કહે છે.
શું કહેશો સરકારને?
અમે આવું મોદી સરકારને આવું કહીશું કે અમને ન્યાય જોઈએ, અમે સુરક્ષિત રહીએ એવી અમને સેવા આપે બસ.
કઈ
અત્યારે અમે 15 જેટલા સભ્યો અહીંયા વસવાટ કરીએ છીએ અને અમને અત્યારે આખો પરિવાર ગભરાયેલો છે અને બધા ભયભીત છે કે શું થશે. મહિનાથી અમે ભયભીત જ હતા કે અમને ખબર હતી આ લોકો લુખ્ખા છે, આ લોકો ખબર નહીં ક્યારે પણ પાછળથી વાર કરી શકે છે. અને આજે આ બધું બનાવ બન્યું ત્યારથી તો બહુ વધારે મારા દાદી દાદા, મારા દાદી, મારા ફઈઓ બધા અહીંયા છે, એ બધા રડે છે ને, કારણ કે શું ખબર આગળ શું થવાનું છે અમને ખબર નથી કંઈ પણ. પણ એ લોકોથી અમે અત્યારે બહુ વધારે ભયભીત થઈ ગયા છે. અમે ન્યાય માંગીએ છીએ બસ.
શું પોલીસે કોઈ કાર્યવાહી કરી છે ખરી અત્યારે?
પોલીસે અત્યારે કઈ કાર્યવાહી કરી નથી, ના કોઈ ઘરે આવ્યું છે, કોઈ નથી આવ્યું. બસ ત્યાં જ્યાં જ્યાં બનાવ બન્યો તો ત્યાં આવ્યા હતા, પણ એના પછી અમને ખબર નથી કે પોલીસ અહીંયા આવી નથી, કોઈ પણ જાણ કરવા નહીં આવ્યું કે અહીંયા શું થયું છે કે કંઈ નહીં ખબર અમને. બસ પબ્લિક પણ કોઈ બચાવવા નથી આવી, બધા એમનાથી ડરી ગયા છે, કારણ કે એ લોકોનો ભય આટલો વધી ગયો છે અહીંયા કે લુખ્ખો સરેઆમ તલવાર લઈ લઈને નીકળે છે, ચક્કુ તલવાર સરેઆમ એ લોકોને આમ રમકડાની જેમ તલવાર લઈને નીકળે છે. એમને કોઈ ભય જ નથી રહ્યો કે અહીંયા કે અમને કોઈ બોલવા વાળું છે કે નહીં. અમે એ જ માંગીએ છીએ કે અમને ન્યાય મળે અને અમે સુરક્ષિત રહીએ અને અમે ભયભીત થયા વગર બહાર નીકળી શકીએ બસ.
મારું નામ રેખા ભાવસાર છે ને અમે શિવાનંદ નગરમાં રહીએ છીએ. મેં સવારે મારા દિયર ને મારા સસરા ધંધા ઉપર જતા હતા સામાન લઈને, લારી છે અમારે નાસ્તાની, તો એ લોકો પહેલાં ઘા ખાઈને બેઠા હતા સુરજીત કુમાર ને પછી અજાણા ચહેરા 4-5 હતા. પછી એ લોકો તલવારથી 4-5 વાર કર્યા મારા દિયર ઉપર ને મારા સસરા ઉપર, મેં માંસના લોચાએ નીચે પડ્યા. પછી આખો ટોળો ભેગો થઈ ગયો, કોઈ બચાવવા નહીં આવ્યા. પછી અમે ઘરવાળા પહોંચ્યા, પછી પોલીસ ઉપર ફોન કર્યો, 108 બોલાવી. હવે અમે કઈ રીતે રહેવાના? નાના નાના બાળક છે અમારે ઘરમાં, કચ્છો પરિવાર છે અમારે. મોદી સરકાર તો એમ કહે કે મહિલા માટે સુવિધા છે, સુવિધા શું, શેની સુવિધા છે? હવે અમે ક્યાં જઈએ? એવું વીને રહીએ તો પછી ક્યાં જવાનું અમારે? નાના નાના છોકરા છે અમારે. લઈને ફરે છે. મહિના પહેલા મારે પાછળ તલવાર લઈને ફર્યા હતા એ. હું ને મારા ઘરવાળા બે જતા હતા મંદિરે. મહિના પહેલા તલવાર લઈને ફર્યા મારા પાછળ. પછી ઝઘડો અમે લાગે કે શાંત થઈ ગયા છે, નાનો જ ઝઘડો હતો, કંઈ મોટો ઝઘડો નહોતો. હવે એ લોકો મોટો ઝઘડો કર્યો છે, હવે તલવાર લઈને ફરે છે. શું કરવાનું અમારા? અમારા છોકરા મોટા છે ને બધા મોટા છે, ધંધાવાળા છે, છોકરા ધંધા ઉપર જ આવે છે ને એ ધંધા ઉપર જાય, પાછળથી આવીને વાર કરે તો શું કરવાનું? મેં કોકને આવીને કીધું કે તમારે દિયર લારી ઉપર જતા હતા તો પાછળથી એ લોકો તલવાર મારી છે. તો હું મેં તો ચંપલે કંઈ પહેરી નથી, પાછળથી હું ગઈ હતી તો ત્યાં તો સાંભાર ને મારા સસરા, મારા દિયરના ને મારા સસરાના લોહી લેવાણ પડ્યા હતા ને માંસનો કટકો નીચે પડ્યો હતો. પછી પોલીસ બોલાવી એ લોકોએ, મારા દીકરાએ બધી પોલીસ બોલાવી.
શું કહેશો, શું માંગણી છે તમારી? આવા લોકો સામે શું કરવું જોઈએ?
અમારી માંગણી એ છે કે અમારા પરિવાર માટે સુરક્ષા જોઈએ છે. ક્યાં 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 જવાનું? નાના નાના બાળક છે, બધા કાચા ધંધાવાળા છે અમે.
પોલીસ કોઈ કમ્પ્લેન લેતી.
પોલીસ કમ્પ્લેન લેતી નહીં. પહેલા મહિના પહેલા એને કમ્પ્લેન કરી તો એને કઈ સુરક્ષા અમને મળી નહીં. એક દિવસ રાખ્યું, બીજા દિવસ એને છોડી દીધું. પછી શું કરવાનું અમારે?
આ બનાવ પહેલાં એક મહિના પહેલાં થોડી થોડી બાબતે ઝઘડો થયો હતો, કચરાના બાબતે ઝઘડો થયો હતો. એ બાબતે લેટકો કરી નાખ્યો. અમે અરજી બી કરી પોલીસ ચોકીમાં, પણ એને લઈ ગયા પકડીને, પછી એને છોડી નાખ્યો. તાત્કાલિક તાત્કાલિક છોડી નાખ્યો. બે દિવસ આવીને 2 દિવસ બી બહુ હેરાન કર્યો, તલવાર લઈને દોડ્યો હતો, પણ કંઈ હાથમાં એ લોકો કંઈ કરી ના શક્યા. અત્યારે 1.25 મહિના થઈ ગયા. 1.25 મહિના પછી એ લોકો ઘાત લગાવીને બેઠા હતા ને અમે ધંધાવાળા સવારમાં ઉઠીએ, 5 વાગે ઉઠીએ અને સવારમાં 9 વાગે ધંધા ઉપર જઈએ છીએ. તો મારા પપ્પા અને મારા ભાઈ એક્ટિવા ઉપર જતા હતા, સત્યમનગર શાક માર્કેટની અંદર આવીને 5-6 જણાએ હુમલા કર્યું. તલવાર, નાંગી તલવાર લઈ લઈને આવ્યા ને હુમલો કર્યો, લોહી લુહાણ કરી નાખ્યું. 5-6 ઘા બધા કરીને ફરાર થઈ ગયા છે. તલવાર જમા કરી દીધી. તલવાર અહીંયા તલવાર પડી રહી ગઈ હતી, પોલીસ સ્ટેશનમાં તલવાર આપી દીધી છે. પ્લસ પોલીસવાળા બી એમ કહે છે કે અમે કેસ લીધું નથી.
ખુલ્લેઆમ આતંક મચાવ્યો છે, કઈ રીતે તમે ભયભીત થયા છો?
હા, ખોલીએ ખોલીએ ભયભીત એટલે હવે ઘરથી નીકળવાનું અમને ડર લાગે કે હવે ઘરથી નીકળીએ કે ના નીકળીએ.
પહેલા તલવાર લઈને પાછા પડ્યા.
ઘરથી નીકળવા અમને એ બીક લાગે કે હવે ગમે ત્યારે આ લોકો હમલા કરી શકે છે. પ્લસ આ લોકો ગુંડા તત્વ છે, દારૂ ધંધો કરતા હોય, નાંગી તલવાર લઈને ફરતા હોય, તો અમારે હવે કરવાનું શું? સેવા નંબર રહેવાનું કાઠું પડી ગયું છે હવે તો.